નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ વડોદરાના નગરજનોને આફતમાં ત્વરિત સેવાઓ મળી રહે તે માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અગ્નિશમન અને તાત્કાલિક સેવાઓના વિભાગમાં સીધી ભરતીથી નિમણૂક પામેલ બાણું ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. વડોદરા મેયર પિંકી સોની, સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, દંડક શૈલેષ પાટીલ, શાસક પક્ષના નેતા મનોજ પટેલ અને મ્યુનિસિપલ કમિશનર દિલીપ કુમાર રાણા તેમજ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર કેતન જોશી દ્વારા સીધી ભરતીમાં નિમણૂક પામનાર ત્ર્યાસી ફાયરમેન અને નવ સબ ઓફિસર ફાયર એમ કુલ બાણું ઉમેદવારોને નિમણૂક પત્ર આપીને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. હાલમાં જ્યારે વડોદરાનો વ્યાપ વધી રહ્યો છે ત્યારે લોકોને આપાતકાલીન સમયમાં ઝડપથી સુવિધાઓ મળી રહે તે માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આગામી દિવસોમાં ફાયર સ્ટેશનની સ્થાપના કરવાનું નક્કી કર્યું છે, જેને પરિણામે આ મહેકમ વધારવું જરૂરી હતું એમ મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ જણાવ્યું હતું.
આજરોજ માન્ય મેયરશ્રી, માન્ય ચેરમેનશ્રી, પક્ષના નેતા અને દંડકશ્રી અને બધાની હાજરીમાં ફાયરના બાણું લોકોને બે કેડરમાં ભરતીના જે નિમણૂક પત્ર છે એનાયત કરવામાં આવ્યા છે. તેમાં ત્યાંસી ફાયરમેન છે અને નવ સબ સ્ટેશન ઓફિસર્સ છે. અમે નવ ફાયર સ્ટેશનથી સોળ ફાયર સ્ટેશન તરફ જઈ રહ્યા છીએ. ફાયર સ્ટેશનની સંખ્યા વધશે એટલે આગામી સમયમાં પણ જે ભરતી કરવાની છે એની એડવર્ટીઝમેન્ટ બહાર પડી છે. બઢતી જે લોકોની કરવાની છે એની પણ પ્રક્રિયા ચાલુ છે. આગામી જે ચેરમેન સાહેબે બ્રીફ આપ્યું એ રીતે ચારસો ચોવીસ લોકોને યા તો બઢતી અથવા ભરતીથી આગામી છ મહિનામાં અમે ભરશું. છેલ્લા બે વર્ષમાં બાવીસો દસ લોકોને યા તો બઢતી અથવા ભરતીથી કરવામાં આવ્યા છે. આજે જે બાણું લોકોને અહીંયાથી નિમણૂક પત્ર એનાયત થયા છે, બધાને મ્યુનિસિપલ કોર્પોરેશનના પરિવારમાં હું આવકારું છું અને બધાને અભિનંદન પાઠવું છું.
સાહેબ, કેટલું ભારણ પડશે પાલિકાને?
પાલિકાને જે બાવીસો દસ ભરતી કર્યું અને અત્યારે જે કર્યું એ પ્રમાણે જે ચોવીસો ચોવીસ હજાર રૂપિયા અને ચાલીસ હજાર રૂપિયાનો સ્કેલ છે અને ત્રણ વર્ષ માટે પ્રોબેશન પીરિયડ પર છે અને આના પછી જે શું કહેવાય છે, પરમાનન્ટ એ લોકો થવાના છે. એટલે એ પ્રમાણે જે બધા મહેકમો ભર્યા છે, આ પણ ભર્યું છે, એટલે જે ફાઇનાન્શિયલ ભારણ આવે છે આવે છે, પણ સામે અમે એની સામે લોકોને સુવિધા સત્વરે અને એની રિસ્પોન્સ ટાઈમ ઓછા ટાઈમમાં સારી સુવિધા આપી શકીએ એ માટે અમે આ.
અત્રે ઉલ્લેખનીય છે કે આગામી સમયમાં પણ તમામ વિભાગોનું પૂર્ણ રૂપે મહેકમ થાય એ દિશામાં કોર્પોરેશન કાર્યરત હોવાનું સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ જણાવ્યું હતું. ડોક્ટર મિસ્ત્રીના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં સીધી ભરતી અથવા બઢતી સાથે ભરતી કરીને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન રોજગારીની દિશામાં પણ સચોટ પગલાં ભરીને સંવેદનશીલ અભિગમ દાખવી રહી છે.
વડોદરા શહેરનું ફાયર સ્ટેશન અને ફાયર ડિપાર્ટમેન્ટ એ ખૂબ ઇમ્પોર્ટન્ટ મહત્ત્વનું વિભાગ છે, કારણ કે ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં ખાસ કરીને પૂરની પરિસ્થિતિ, વડોદરા શહેર તળાવોની નગરી ગણાય, પોળોની નગરી ગણાય અને ઉત્સવની નગરી ગણાય, ત્યારે તમામ ઉત્સવોમાં પણ ફાયરમેનો ખડે પગે હાજર રહેતા હોય છે. પૂરની પરિસ્થિતિમાં, વાવાઝોડાની પરિસ્થિતિમાં ઝાડબાડ પડી જાય, બોર્ડ ખસી જાય તો જે જીવ બચાવવાનું કામ છે, જે રેસ્ક્યુનું કામ છે એ આ ફાયર ડિપાર્ટમેન્ટ કરતું હોય છે. આજે તમામ ફાયર ઓફિસરોની જે નિમણૂક કરવામાં આવી છે એ બદલ સૌ ઉમેદવારોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે વડોદરા શહેરમાં પ્રોએક્ટિવલી અને લોકોના જીવ બચાવવાની અને આપાતકાલીન સમયની જે સેવાઓ છે એમના માધ્યમથી ઉત્કૃષ્ટ રીતે વડોદરા શહેરને મળતી રહે. માનનીય મેયરશ્રી અને કમિશનરશ્રી દ્વારા ખૂબ પ્રયત્નો કરી અને કહેવાય કે ઐતિહાસિક ભરતીઓ, લગભગ જ છેલ્લા વર્ષમાં બાવીસો ને દસ જેટલી ભરતીઓ અને આંતરિક ભરતીઓ કે જે નીતિ નિયમ મુજબ કરવા પાત્ર થાય છે કરેલી છે. આવનારા પાંચથી છ મહિનામાં બીજા ચારસો ચોવીસ લોકોને યા તો આંતરિક ભરતી અથવા તો સીધી ભરતી દ્વારા ભરતી કરવામાં આવશે. એટલે કહી શકાય કે આ ત્રેવીસ ચોવીસ અને ચોવીસ પચીસનું વર્ષ વડોદરા કોર્પોરેશનનું માનવબળ વધારવા માટેનું ઐતિહાસિક વર્ષ રહ્યું છે. લોકોને રોજીરોટી મળી છે અને માનવબળના આધારે કોર્પોરેશનની સેવાઓમાં સંવેદનશીલતા વધી છે, રિસ્પોન્સિવનેસ વધ્યો છે અને સાથે સાથે લોકોની સુખ સુવિધામાં વધારો થાય એ દિશામાં કોર્પોરેશન પ્રામાણિક પ્રયત્ન કરી રહ્યું છે. તમામ ઉમેદવારો જે લોકોને આજે નિમણૂક મળી છે એ સૌને અભિનંદન આપું છું.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.